પાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર વોર્ડ નંબર 15ના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રમણભાઈ પરમાર, કેશુભાઈ વડોદરા, ગીતાબેન રાજુભાઈ સોલંકી, સોનલબેન કારાભાઈ રાડા, અમે ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પક્ષમાંથી ઊભા હતા અને જુનાગઢની જનતાએ અને વોર્ડ નંબર 15એ જે મતદારોએ જંગી બહુમતીથી અમને વિજય મેળવ્યો છે.
રામણભાઈ, ઘણા વર્ષ પછી કોંગ્રેસ આખી પેનલ જીતી 15 માંથી, શું કહેશો?
ઘણા વર્ષોની તો વાતો ખોટી છે. એક જ વર્ષ ભારતીય જનતા પાર્ટીને પ્રજાએ તક આપી હતી, તો ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર હતા તેને એના પ્રજાના મતદારોને હત્યાઓ કરી અને વિકાસના નામ ઉપર મીંડ્યું હતું. જેથી અહીંયા મતદારોએ પણ કહી દીધું કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી હોય, પ્રજાનું કામ ના થાય તો એમનું મીંડું વારી દે, વારી વારી દે. આ જુનાગઢની પ્રજા.
હવે તમારે
અમારા વોર્ડમાં ચૂંટણીનો માહોલ એવો જંગ હતો કે ભાજપ વાળાને મિટિંગ નથી કરવા દીધી વોર્ડ નંબર. અને જે શહેરના સમાજ ઉમેદવારો આઠે આઠ જીતતા હતા, એના બદલે આ લોકો હારી ગયા. એટલે ગમે એમ કરી અને ઈવીએમ મશીન હાલતા જ નહોતા અને સાફું દબાવીએ તો છોટી જતા હતા. અત્યારે અમારી પેનલે પેનલ કાઢેલી, મને પાકી ખાતરી છે. અને પેનલે પેનલ હું 3099 મતે જીતી શકું તો મારી હારે મારી પેનલ જીતે તો એને કેમ મત ન નીકળ્યા? જો મને મત, હું હારું તો એનો ભાંડો થતો થાય. એટલે મારા જે શ્યોર મત હતા એ બધાય મને મળ્યા અને મારા સામે હાર્યા ત્રણ હતા, એ લોકોનો પરાજય કર્યો. અને ચાલુ ચૂંટણીમાં અમે મશીન બદલાવેલા હતા, ચાલુ એકે એક મશીન ખરાબ હતા. એટલે આ લોકોએ જે કાંઈ કર્યું એ મશીનમાં ગોટાળો કરેલો છે અને ધરાર જીતના જુનાગઢ હા, અને એના બટન ફટાફટ આવે ને કોંગ્રેસના બટન કેમ ચોંટી જાય?
બટન જ ખરાબ હતા.
એટલે આખા જુનાગઢ જિલ્લા લેવલે આ લોકોએ આવું કર્યું છે. ગમે એમ કરી, ગુંડાગીરી કરી, પેટમાં બાપ રાખી અને જીતાશે. ગિરીશભાઈ આયરે વેર હતો. ગિરીશભાઈ વર્ષો થયા જીતાઈને આવે છે, તો એને આખા કરતા અંદરો અંદરના ડખાને કારણે ગિરીશભાઈ એને જોતા જ નહોતા. તો ગિરીશભાઈ કેમ આવ્યા? કેમ બધી ભાજપની સીટ આવી અને ગિરીશભાઈએ કેમ આવ્યા? એટલે ગિરીશભાઈ આયરે આ લોકોએ ગુંડાગીરી કરી, મશીનમાં આવા દાવા કરીને ગિરીશભાઈને કાઢી નાખ્યા. એટલે આ લોકો બે હોઈદે બે શરમ છે. એ તો ચોખ્ખું સ્પષ્ટ થઈ ગયું છે, કારણ કે મારા વોર્ડની પ્રજાએ અમને પેનલે પેનલ સીટ છૂટ્યા છે, તો હું જીતું ને મારા ભેગા કેમ હારે? એટલે મને પૂરો વિશ્વાસ છે કે આ લોકોએ મશીનમાં ગબાજારી કરી છે. અને અમારા એકે એક બૂથ ઉપર અમારા મશીન ખરાબ હતા, એ અમારા પુંજાભાઈ વસને ખબર છે કે ચાલુ ચૂંટણીએ મત બટન બંધ થઈ જતા હતા. અમે પુંજાભાઈને ફોન કરેલા છે કે પુંજાભાઈ, આ બટન બંધ થઈ જાય, મશીન ખરાબ છે એક એક બૂથમાં, તો એને ચૂંટણી પંચને ફોન કરી અને એને બીજા મશીન મુકાવ્યા. એટલે જે કાંઈ એને કર્યું જંગ નગર આવડું ખાડાગજ પબ્લિક કોઈ એને આને છૂટવા ઈચ્છતા નહોતા અને આ કેમ આવે એ જોવાની ખૂબી રહી. અને બહુમતીથી જીતા એટલે આ કેમ જીતે? એટલે આ લોકોએ મશીનમાં જ ગબડ હબડ કરીને જીતા છે, દગો કરીને જીતા છે.
ની મતગણતરી બાદ 1100 સમથિંગ મતથી મારી 1120-30 મતે હાર થઈ છે. પાર્ટીના વડા તરીકે મારી હાર થઈ છે. હું શહેર પ્રમુખ પણ હતો. જે મતદારોએ 2873 મતદારોએ મારા પર વિશ્વાસ મૂક્યો છે એ તમામનો હું આભાર માનું છું અને Junagadh મહાનગરપાલિકા કોંગ્રેસ પક્ષની બહુમતી ના આવી અને હાર થઈ છે, સત્તામાં અમે નથી આવ્યા, એની હું તમામ હારની નૈતિક જવાબદારી સ્વીકારું છું.
કોંગ્રેસનું પ્રદર્શન સુધર્યું પાછલી ચૂંટણી કરતા, શું કહેશો?
ખૂબ સારું રહ્યું છે. ગત ટર્મમાં 2019માં અમારી એક જ સીટ હતી અને તાકાતથી લડ્યા. ઘણા સંસાધનો, આર્થિક પાસું ઝીરો કહેવાય, ઝીરો હતું અમારી પાસે, પણ જે અમારી ટીમ એકમત થઈ લડી, એટલે હું કાર્યકરો અને ઉમેદવારોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.